ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા દ્વારા રાજ્ય સરકાર પાસે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. કપાસ, ડુંગળી અને મગફળી પકવતા ખેડૂતોને સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી ભરતસિંહ ઝાલાએ માંગ કરી છે. ભરતસિંહ ઝાલાએ જણાવ્યું કે સરકાર દ્વારા શરૂઆતમાં જ્યારે ડુંગળીનું ઉત્પાદન થયું ત્યારે નિકાસ બંધ કરવામાં આવી, જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. બીજી બાજુ વેપારીઓએ સસ્તા ભાવે ખરીદી મોંઘા ભાવે વેચી રહ્યા છે. ભરતસિંહે વધુમાં જણાવ્યું કે સરકાર દ્વારા યોગ્ય કાયમી નીતિ બનાવવામાં આગળ વધવું જોઈએ. ખેડૂતોને કપાસના ભાવ પણ મળતા નથી.
તો આજે ડુંગળીની નિકાસની ઉપર જે પ્રતિબંધ હતો એ હટાવી લીધો, એ માત્ર ને માત્ર દેશમાં મોંઘવારીનો માર જનતાને પડે એ હેતુથી કર્યું. જો સાચા અર્થમાં એમણે આજથી 3 મહિના પહેલાં નિકાસબંધી ન કરી હોત તો અત્યારે ગુજરાતના ખેડૂતો જે રાતા પાણીએ રોવે છે એ રો ન રહ્યા હોત. તો આ ખૂબ જ ગંભીર બાબત છે. હજી પણ અમે સરકારને કહીએ છીએ કે ભાવ નિયંત્રણ કાયદો લાવે. ડુંગળીનું જે નુકસાન થયું છે એના 1 કિલોએ 25 રૂપિયા સરકાર વળતર આપે. કપાસની અંદર 20 કિલોએ 500 રૂપિયા સરકાર વળતર આપે. મગફળીનું પણ 20 કિલોએ ઓછામાં ઓછા 500 રૂપિયા સરકાર વળતર આપે. અને હાલની તારીખમાં સમગ્ર દેશની અંદર જે એમએસપી બાબતનું આંદોલન ચાલી રહ્યું છે એમાં સરકાર સંવેદના, સહાનુભૂતિ અને માનવીય અભિગમ રાખી કાયમી સમાધાન કરે એ અમારી વાત છે. જય હિન્દ.